નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ અરાજુલા આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આવતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ રાજુલા પંથકમાં આ લોકોમાં વિશ્વાસપાત્ર સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ કપડાં ધોવાનું લિક્વિડ વિવિધ ફિનાઇલ ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં મફતમાં આપવામાં આવશે ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર ચણિયા ચોળી ભાડે વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે ઉપરાંત કુર્તી પ્લાઝો વગેરે જેવી લેડીઝવેરની તમામ આઇટમો વેરની તમામ વસ્તુઓ તો મળશે જ આજે જ અમારા શોપની મુલાકાત લ્યો નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા આવતીકાલે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ અને ગુરુવારે રાજુલા શહેરમાં તત્વજ્યોતિ ફીડર સવારના નવ વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી બંધ રહેશે તેવી સૂચના અમોને મળેલ છે સમય તેમજ વિસ્તારોમાં ફેરફાર થઈ શકે છે આકસ્મિક સંજોગોમાં અથવા વરસાદ હશે તો આ કામગીરી કરવામાં નહી આવે આપ જોઈ રહ્યા હતા ન્યૂઝ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને આપને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા બે લાય પણ દબાવવાનું ભૂલતા નહીં